પ્રમોશન કરી દો.
हमारे भाई बहुत मेहनत करते हैं, तो उनके वीडियो को लाइक, शेयर एंड सब्सक्राइब कीजिए।
हाँ। हाँ।
इंस्टाग्राम पे फॉलो कीजिए और हर एक दिन हर एक नई न्यूज के लिए रेडी रहिए।
हाँ।
Like, share and
अब जेनी क्या बोलेगी? अब
बोल कुछ।
नहीं बोलना।
बोल मेरे मामा की चैनल को।
सब्सक्राइब, लाइक करो।
हाँ।
और इस वीडियो को दूर अमेरिका तक।
ઓ, thank you. જય ramapir. આજનો વ્લોગ ચાલુ થાય છે તો અમારા ઘરે પ્રસંગ છે, તો શ્રી મહેશભાઈ કસવાલા અમારા ધારાસભ્ય આવે છે, તો હાલો તમને બતાવી ક્યાં છે. કા ભાવેશભાઈ આવે છે ને?
હા. હા, અમારા આંગણે પધારી રહ્યા છે શ્રી મહેશભાઈ કચવાલા.
તો આવી ગયા. હે હમ હવે આવી ગયા છે મહેશભાઈ કસવાલા.
ત્રીજો ઉત્સવ છે આનો. આ ત્રીજી વાર્ષિક વાર્ષિક રામદેવપીરનું મંદિર સામે. આ એના બા- બાપુ અરવિંદ બાપુ, હા, વશરામ બાપુ, અરવિંદ બાપુના એના બાપુ, માતા પિતા બે. આપણા સાહેબ આખા ગુજરાતમાં કોઈ માતા પિતાનું નહીં, આ માતા પિતા બે નું.
તો હવે છે ને અમારા બનેવી અહીંયા છે. આમ જવા અમારા બનેવી કાંઈક બે શબ્દ કહેવા માંગે તો બોલો બનેવી.
બોલો રામા પીરની જય.
જય. આને તો સીધી જય બોલાવી દીધી. હા, પર જય જ બોલાવે રાખશે. આ અમાર બેન છે, બેન અહીંયા. આ તમે વિડીયો મૂકીને વૈયા જાવ, વૈયા ગયા છો.
અરે મમતાભાઈ.
હાલો, હવે જો અમારો ભૂરો આવી ગયો છે. ભાઈ ભૂરા, બોલો, તારું નામ હું?
આવી ગયો છે.
બોલ, નથી બોલવું?
વિડીયોમાં આવી ગયા છે અમે.
હાલો, રેવા દો. હાલો, કેમ છે? તો આપણે હવે આ બધી પબ્લિક, હા, તો બધી પબ્લિક દેખાડું.
ચાલો મહેશભાઈની મુલાકાત લઈશું.
ચાલો બધું.
આ બ્લોગ સાઈડ
હમ બ્લોગ છે. હા,
તો બોલો, બોલો ના.
હું બોલું?
બોલો, બ્લોગ બનાવશો ના?
ઘડીક હું બ્લોગ ચાલુ છે.
બ્લોગ બનાવશો?
હા, બ્લોગ ચાલુ છે.
હાલો બાપુ, લાવો.
તો હવે આજ જમણવાર ચાલુ થઈ ગઈ છે ને આપણે બેઠા છીએ ને જમવાની થોડીક આપણે વાર લાગશે, પણ આ બધા દગાબાજ હો હોની રીતના બેસી ગયા છે.
અને મામા શા સંભાઈ આવશે.
ને આપણી પાસે ફરમાઈશું કરે રાખે સાઈઝની, એ બધું આપણે કઈ દેવાનું થતું નથી. ને આ બધા જો આપણે મુંબઈથી મહેમાન આવ્યા છે દેવભાઈ. દેવભાઈ કઈ બોલવા માંગો છો? બોલો ને બે શબ્દ.
અસલ ઓળખાઈ જાય ને મુંબઈ.
હું બોલવાનું જય ભીમ. હા ભાઈ,
ના ભાઈ બોલવા કઈ માંગે છે? હે
હા બસ ઈ પેલા કરો.
બેટા છે ને
ઓ ભામણ એક ભાણું ભા હોય એમ કીધા સાસ લઈ આવો તમે પ્રેમથી.
ભાઈ, એક વસ્તુ સાચી કહું, આપણી
છાસ લઈ આવો તમે. એટલી વારમાં છાસ લઈ આવ્યા હોત તમે હું લોક કરો તમે?
ખોટી લપ બપ કરવાની કઈ આવતી જ નથી.
ખાલી બે ગ્લાસ ની તો વાત છે, તમારો કેમેરો હું પકડી લઉં. ગાય જો કેવો મામા છે,
કેમેરો બેમેરો ને ને અમારા રોનકભાઈને કાલ રાત્રે કામ કરાવરાવ્યું, પણ રોનકભાઈને વહીમું પડી ગયું, રોનકભાઈ થાળી મૂકીને જ ભાગી ગયા હતા છાસુમાં લે.
ગાય જો કેવો મામા. વાટકી આપું ઘર.
ને ભાવિનભાઈ ભાવિકભાઈ બે ભેગા થઈ ગયા છે,
જય ramapir, જય ramapir. જાઓ બે મિનિટ જાડો, માવો ખાઈ લે પણ લાય માવો.
બરોબર. શ્યામભાઈ આવી ગયા છે. જો રમણવાર ચાલુ છે ને આમ અમારે તો હજી તો બાકી છે. જો બધાય અઘરી અઘરી નોટું તો જો પણ કેમ પોઝમાં ઉભા રહી ગયા કે નહીં બધાય? તો આ યશભાઈ, બીબા સરકાર, રવિભાઈ, લાડવાભાઈ, આ મારું ભાઈ, મારું ભાઈ ભાઈ એમ કહી દો બે શબ્દ.
ભાઈ નું કામ
ગમે ને કહી દો ને, આપણે તો હું છે કહેવાથી મતલબ છે, ગમે ને કહેવાનું જ છે. આવી ગયા છીએ તો તો કેમેરામાં કઈ વાંધો નથી ને. આપણે શું છે કે આમ આમ આવડતું નથી પાછું ઉતારતા,
ના, રેડી છે, રેડી છે. ત્રણ કેમેરા છે, ફ્લેશ છે, એમાં હું વાંધો?
તો ઈ વસ્તુ નથી. આમ બ્લોગ ઉતારતા નથી આવડતો આવી રીતના.
હા, નવીન
આ હજી ચાલુ કર્યું ને, ટ્રાય કર્યું છે. આ બીબા સરકારે બીબા સરકારે વાળ બાળ કપી નાખ્યા, જો તો કેવું થઈ ગયું.
ઠીક, હજી આપણે સ્ટાર્ટ જ છે ટૂંકમાં એને.
હા સ્ટાર્ટિંગ ચાલુ છે યાર. આમ તો બધા જમે છે હરખી રીતના.
તે કેમ દાદી કરવી નથી?
ને આ આ નામ શું છે?
લાડવા ભાઈ.
લાડુભાઈ. ઓલા શ્યામભાઈ તો આમ ઉભા, ભાવિનભાઈ આર્યા ઈ થોડોક ઓલો છે ને, ઈ અમારા ભાવિનભાઈ. કઈ નહીં કેવું કઈ કેવું બે શબ્દ કેવા છે, પણ હું કઈ બોલી નથી શકતો, અટકી જાય છે વાત મારી. શ્યામભાઈ તમે કઈ બે શબ્દ કેવા માંગો? આ ભાઈ હા
હા ભાઈ ને ભાવિનભાઈ ને એટલું કહેવાનું હતું ને તને તાણિયા બાંધવાનું નતું કીધું.
ભાવિનભાઈ
ભાઈ બોલાવે તને.
લાઈક કરો, ફોલો કરો.
નહીં એમ નહીં ભાવિન, તને તાણિયા બાંધવાનું નતું કીધું.
ફોલો નો આવે
તાણિયા
મામા, એવું કરું.
મામા પાણીઓ.
બધેનું ઉતારી લઉં છું, કોઈને બાકી નો રહેવા દો.
Ton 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 ton. બધાય ખાય છે. અમારા ભાભી જો બે બે વાટકા સાયના લઈને જાય. જો જો હે જો જાય જો, ઈ તો બધે નો બને અહીંયા તો. રામ અમારા એક ભાભી ખાય, બેન છે બધા. જો પાંચ જો લીધા ઈ ખાલી. હા મમતાભાઈ, હા ફૂઈ આયા. બોલો બોલો, બે બે ફૂઈ ભેગા થઈ ગયા. હા હાલો. હા અમારા બંને જો ભૂંડી પેટ ખાય છે. દાળ નું કહે છે, ત્રણ ચાર વાર તો જઈ આવ્યા છે, તો હવે હજી એક વાર એને એમ છે કે રાઉન્ડ મારી લીધો છે ખાવામાં.
ક્યાં પણ
ને આ જો બીજા ભાભી આવી ગયા છે, ઈ ત્રણ ત્રણ ચાર ચાર વાર ગયા લાગે છે. જો જો જોયું, બે બે થાય પણ જોરિયા ત્રણ છાસ લેવા છે. ના વિજય, હવે વિજય ઊભું નથી થવું.
તો શરૂ કર્યું છે.
આ એક અમારે બીજા હવે ઊભું નથી થવાનું, ઊભું નથી થવાનું ખાવાનું. કેમ? બસ હા હા પૂયા હાલો વાંધો નહીં, પણ આ વધારે અમારે જેનિશા હાય બોલો, હાય કે તો. હા અમારા ભાઈ જો મોટભાઈ, હા હા એ એન્ટ્રી અલગ જ હોય અમારા મોટા ભાઈની. હા સમજો, આ અમારા ભૂઈનો છોકરો છે, પણ પાંચ વર્ષ જાય એટલે એ ટાવરને અડવાની શક્યતામાં છે. પણ હવે આના કાંઈક એવી દવા કરવાની છે કે હાઈટ ઘટી જાય એમ. મને હાઈટ વધારવા આટલું દવા કરે, ના ભાઈને હાઈટ ઘટાડવાની છે. હું કહું છું
બહુ સરસ.
બોલ ચાલ, શું કેવું હોય તારે? આવતો રે
બીજી ફાઇલ
हेलो गाइस, कैसे आप सभी लोग?
અહીંયા, આવતો રે.
Welcome to ये ब्लॉग है।
હા
ये स्मॉल स्मॉल की भी है पता नहीं, और लाइक एंड सब्सक्राइब करना, दस लाइक मिलियन होनी चाहिए।
હા હા ડાયરેક્ટ સીધું.
ठीक है, डायरेक्ट डायरेक्ट खाओ।
હા ડાયરેક્ટ. તો અમારા રવિભાઈ શું કે?
જોર સે બોલો jay mataji.
જોર છે બોલો. ભાવિનભાઈ,
jay mataji.
આકાશભાઈ, આકાશભાઈ ને તો બીમાર જ હોય. આ અમારા કાકાનો દીકરો હમણાં કવિ.
લગ્નમાં આવી જાજો, નિમંત્રણ દઈ દો.
હા આના લગ્નમાં આવજો. કીધું તો અમને હોતે જ નથી, પણ અમે થતો
તમે આવજો,
મોઢામાં
અમને ક્યાં નિરાતે.
પણ તમને હવે અત્યારમાં જણાવી દેવી છે કાના લગ્ન છે ને એનો વરાજો બનાવવાનો છે ને.
અમને તો એ ભાઈ સાંભળે.
એને કહી દે તાણિયા વાળું કહી દે રવિભાઈ.
ભાવિન, તારે તાણિયાની ઉમ નથી કરવાની, તાણિયાની ઉમ હું કરી, તું પિનની ઉમ કર.
ઉ કે ઉ.
પછી આપણે રાતે ઓલો ફોટો કેવા વાળું કોણ ખબર? એ કેવા વાળો ને બાપા.
ઈ હું નતું, એની જગ્યાએ કાંઈક બીજું હતું કા. હર્ષુ બોલ, શું કેવું?
હેલો, કાંઈ નથી કેવું.
બોલ ના પણ.
કાંઈ નથી કેવું.
કિસી કર દે. કાંઈ નહીં કેવું. ચાલો આપણા ભાવિન ભાવિનભાઈ ડીજે મૂક્યું છે આમ પાછળ હંતાડી
થઈ ગયો.
ગયું છે, સારું લાગે છે.
તો ચાર વાગે ચાલુ થશે ના. હા, તો હવે જો અહીં અમારે ચાલુ થઈ ગયું છે ફોટોગ્રાફીનું ને બધા અમારે બેનું ને ભાભીઓ ને બધા મંડાઈ ગયા જો ફોટામાં.
Like, share and subscribe.
હા બધા ના હારો.
Follow.
તો હવે રાત ગરબા પૂરા થઈને આરતી બારતી પૂરી થઈ ગઈ છે કા બેન? આરતી પૂરી થઈ ગઈ ને? હા, તે હવે અમારે કકુબેન કાક કે, કકુબેન કાક કયો.
પ્રમોશન કરી દો વાંચી.
और हमारे भाई बहुत मेहनत करते हैं, तो उनके वीडियो को लाइक, शेयर एंड सब्सक्राइब कीजिए।
हाँ। हाँ।
इंस्टाग्राम पे फॉलो कीजिए और हर एक दिन हर एक नई न्यूज के लिए रेडी रहिए।
हाँ।
Like, share and
अब जेनी क्या बोलेगी आप?
बोल कुछ।
नहीं बोलना।
बोल मेरे मामा की चैनल को।
सब्सक्राइब, लाइक करो और इस वीडियो को दूर अमेरिका तक।
हाँ। ઓ thank you. તો હવે આ આ અમારે જેવું જેવું ચાલુ કરવું કા ભાંજે, આપણે જેવું જેવું બ્લોગ ચાલુ કરવી એવા એવા ગીત વગાડી નાખે છે.
ખોટી વાત છે.
એ બધી ખોટી વસ્તુ છે, એ હોવી ન જોઈએ.
નો જોઈએ, નો જોઈએ.
ખોટું કારણ વગરનું અમારે કોપીરાઇટ લેવું ને, એક તો મોનિટાઈઝ ન થયું હોય ને કાંઈ ન થયું હોય ને આ બધું
હા, સબસ્ક્રાઇબ કરે તો થાય હવે મને.
આ બધા સબસ્ક્રાઇબ કરે તો આ આ આ ડીજે વાળો છે.
Like and
order હોય તો દેજો, ન હોય તો ન દેતા. જે આ આ તો દસ મિલિયન વાયને જ પડી ગયો છે સીધો સીધો. દસ મિલિયન જ એને ઠેકાડી દે. આ અમારો ભાણિયો છે, આની દુવા લાગી ગઈ તો ડાયરેક્ટ સીધો દસ મિલિયન તો પૂગી જ જાય એવું લાગે છે. આ બધી પબ્લિક છે આપણે.